Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
વડોદરા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના નિષ્ણાંત તબીબોએ એકતાલીસ વર્ષીય મહિલાને આપ્યું જીવનદાન. વડોદરામાં એકતાલીસ વર્ષીય યુવાન મહિલાને અચાનક છાતીમાં દુખાવો અને શ્વાસની તકલીફ થતા બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં તેઓને દાખલ કરવામાં આવ્યા હતા. દર્દીનું બ્લડ પ્રેશર ઓછું જણાયું, સાથે સાથે તેમના હૃદયના ધબકારા પણ સોની ઉપર હતા અને લોહીમાં ઓક્સિજનનું પ્રમાણ પણ સિત્તેર ટકા જ હતું. તપાસ બાદ બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના નિષ્ણાંત કાર્ડિયોલોજિસ્ટે તેમનો હૃદયનો ભારે અટેક આવ્યો હોવાનું જણાવ્યું. બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટરની ટીમે સમયસર નિદાન કરીને તાત્કાલિક એન્જિયોગ્રાફી કરી તેમની જે બંધ નળી છે તે ખોલવી પડશે તેમ જણાવ્યું હતું, પરંતુ દર્દીની પરિસ્થિતિ બિલકુલ સ્થિર ન હોવાથી આ પ્રક્રિયા ઘણી જોખમી હતી. આ પ્રકારના સામાન્ય કિસ્સામાં દર્દીને જીવલેણ કોમ્પ્લિકેશન થાય તેવી સંભાવના લગભગ પચાસથી સિત્તેર ટકાની આસપાસ હોય છે. દર્દીના સંબંધીને સંપૂર્ણપણે માહિતી આપ્યા પછી એન્જિયોગ્રાફીની પ્રોસિજર કરવામાં આવી હતી. એન્જિયોપ્લાસ્ટી દરમિયાન વિવિધ પ્રકારના બલૂન વડે નળીને ખોલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ દર્દીની નળીઓમાં લોહીના વધારે પડતા ગઠ્ઠા હોવાના કારણે ધાર્યું પરિણામ મળતું ન હતું અને આગળની નળીમાં પણ લોહીનો પ્રવાહ ચાલુ થઈ શક્યો ન હતો. આ ગાળા દરમિયાન દર્દીનું બ્લડ પ્રેશર પણ ઓછું થઈ રહ્યું હતું. લોહીના ગઠ્ઠાના કારણે દૂર કરવાના સ્પેશિયલ પ્રકારના કેથેટરનો ઉપયોગ કરવામાં આવ્યો, તે છતાં પણ નળીમાં લોહીનો પ્રવાહ સામાન્યવત થઈ શક્યો ન હતો. જેથી આ પ્રકારના દર્દીમાં ગુજરાતમાં પ્રથમવાર એક અલગ પ્રકારના સાધન પેનુમ્બુરાનો ઉપયોગ કરવાનો નક્કી કરવામાં આવ્યું, જેનાથી વધુ પડતા લોહીના ગઠ્ઠા જે સામાન્ય કેથેટરથી દૂર ન કરી શકાય તેવા કિસ્સામાં અસરકારક રીતે લોહીના ગઠ્ઠા દૂર કરવામાં આ સાધન મદદરૂપ થાય છે. ગુજરાતમાં સૌ પ્રથમવાર જ આ પ્રકારના સાધનનો ઉપયોગ કરીને બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના અનુભવી અને નિષ્ણાંત કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર પરવિંદર સિંહ, ડોક્ટર મહેશ બસરગે અને ડોક્ટર ફાલ્ગુન પંચાલ, ડોક્ટર હુસૈન ભાટિયા, ડોક્ટર સાગર શાહ અને ડોક્ટર શેષરાવ પવારે આ સફળ ટીમનો ભાગ હતા, જેમના દ્વારા આ જટિલ એન્જિયોપ્લાસ્ટીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી અને દર્દીને જીવલેણ પરિસ્થિતિમાંથી બહાર લાવવામાં આવ્યા, જે કદાચ આ નવા સાધનની મદદ વગર શક્ય ન હતું. આ સાધનનો ઉપયોગ કરીને અને નેગેટિવ પ્રેશર અપ્લાય કરીને નળી ખુલી જતા દર્દીના હૃદયની નળીમાં સ્ટેન્ટ મૂકવામાં આવ્યો.
ફાલ્ગુન પંચાલ છું. બરોડા હાર્ટમાં એઝ અ કાર્ડિયોલોજિસ્ટ કામ કરી રહ્યો છું અને આજે આપણે એક નવા પ્રકારનો કેસ, જે ચેલેન્જિંગ, રિયલી ચેલેન્જિંગ કેસ હતો, એને આપણે એક નવો પ્રકારનું ડિવાઇસ કે જે કદાચ ગુજરાતમાં પ્રથમવાર જ યુઝ કરવામાં આવ્યું છે, એનો યુઝ કરીને દર્દીની જિંદગી બચાવવાનો ટ્રાય કરવામાં આવ્યો હતો. દર્દીને મેસિવ હાર્ટ એટેક હતો અને બ્લડ પ્રેશરમાં ડાઉન હતું, શ્વાસ પણ ચડતો હતો, સીધા સૂઈ પણ શકતા નહોતા. અને આ પ્રકારના હાર્ટ એટેકમાં જોવા જઈએ તો જનરલી પચાસ ટકાની આસપાસ એવી કોમ્પ્લિકેશન થાય કે જિંદગી પણ જે લોહીના ગઠ્ઠા આર્ટરીમાં હતા એને કાઢી ના શકે. એટલે જે કન્વેન્શનલ વે હતા એ બધું જ કર્યું, તેમ છતાં પણ એ આપણે કાઢી ના શક્યા. અને દર્દીની સારી આગળની જિંદગી માટે થઈને, બચવા માટે થઈને રુધિરાભિસરણનું તંત્ર એ નળીમાં ચાલવું અત્યંત જરૂરી હતું. એ માટે આપણી પાસે પહેલેથી આ પ્રકારનું સાધન અવેલેબલ હતું, પણ આપણે ક્યારેય વાપર્યું નહોતું પહેલાં.
અને આ પ્રકારના દર્દીમાં એ વાપરવાનો આપણે પહેલો જ ઉપયોગ કર્યો અને એનાથી ઘણું સક્સેસફુલ આપણને રિઝલ્ટ મળ્યું. જે નળીમાં લોહીના ગઠ્ઠા હતા, છેક નીચેથી માંડીને ઉપર સુધી આપણે એ ક્લિયર કરી શક્યા અને પછી સ્ટેન્ટ મૂકીને જે નળીમાં પહેલાં જેવું રુધિરાભિસરણ તંત્ર હતું અથવા લોહીનો પ્રવાહ હતો એ આપણે ચાલુ કરી દીધો. અને જ્યારે એને દર્દીને ઘણું જ ઘણી જ મદદ મળી અને એમના જે એટેક હતો એની ઘણી બધી અસર આપણે નાબૂદ કરવામાં પણ સક્સેસફુલ રહ્યા. જે કાર્ડિયોગ્રામની પેટર્ન હતી એ પણ બદલાવી ગઈ અને એમનું પમ્પિંગ પણ હતું, જે હોસ્પિટલ છોડતા પહેલાં જ એમનું પમ્પિંગમાં પંદરથી વીસ ટકાનો સુધારો જોવા મળ્યો. અને જ્યારે દર્દી દસ પંદર દિવસ પછી ફોલોઅપમાં આવ્યું ત્યારે કોઈ પણ જાતની તકલીફ વગર એક સામાન્ય જિંદગી જીવતા એ રીતે જીવી શકતા હતા. એ જ એક આ પદ્ધતિનો જે મેઇન ધ્યેય હતો એ આપણે પૂરો પાડ્યો છે અને દર્દીને આ પદ્ધતિથી ઘણી મદદ થઈ છે.
હું ડૉક્ટર સાગર શાહ, ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ, બરોડા હાર્ટ અને ટ્રાયકલર હોસ્પિટલમાં કામ કરું છું. આ પેશન્ટ અમારી પાસે એક મેસિવ હાર્ટ એટેક સાથે આવ્યું હતું. એટલો મોટો અટેક હતો કે આવા ટાઈપના દર્દીઓ યુઝ્યુઅલી પચાસ ટકાથી વધારે મૃત્યુ પામી જતા હોય છે. એટલે આ પેશન્ટ જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે અમે એને ઇમરજન્સીમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી માટે લીધું હતું. એન્જિયોગ્રાફીમાં અમને ખબર પડી હતી કે પેશન્ટની હૃદયની નળીમાં ઘણો મોટો બ્લડ ક્લોટ હતો. અમે કન્વેન્શનલ પદ્ધતિનો ઇસ્તેમાલ કર્યો, થ્રોમ્બસ એસ્પિરેશન, બલૂન, પણ તેનાથી પેશન્ટનો બ્લડ ફ્લો રીએસ્ટાબ્લિશ થયો ન હતો. એટલે પછી ડિસિઝન લેવામાં આવ્યું હતું કે આને કોરોનરી મિકેનિકલ થ્રોમ્બેક્ટમીની જરૂર છે. કોરોનરી મિકેનિકલ થ્રોમ્બેક્ટમી એટલે એક એવો પ્રોસિજર છે જેમાં નાની ટ્યુબ હૃદયની અંદર જતી હોય છે અને જે બહાર એક એન્જિન સાથે કનેક્ટેડ હોય છે અને એમાં સક્શનના પાવરથી આ બ્લડ ક્લોટ ખેંચવામાં આવે છે. આ કર્યા પછી પેશન્ટનો બ્લડ ફ્લો સારો એવો એસ્ટાબ્લિશ થઈ ગયો હતો અને પછી સ્ટેન્ટ મૂકેલો, જેનું રિઝલ્ટ એક્સિલન્ટ રહ્યું હતું. પેશન્ટની રિકવરી બી ઘણી સારી આવી હતી. પેશન્ટ ત્રણ દિવસમાં ઘરે ગયું હતું અને પછી અઠવાડિયા પછી ફોલોઅપમાં આવ્યું, એમાં પેશન્ટ એકદમ નોર્મલ થઈ ગયું હતું. એટલે this procedure was very successful from our side અને અમે આશા રાખીએ છીએ કે અમે વધારે દર્દીઓની આ પ્રમાણે સેવા કરી શકીએ. Thank you.